એક મિનિટ, આમાં મારા કેટલા મિસ કોલ આવ્યા જોતો?
શું થઈ ગયું એમાં? હા, વાઇબ્રેટ હોય, ખબર ના રહી હોય, મૂવી જોવા ગઈ હતી એટલે.
મૂવી જોવા ગઈ હતી એટલે?
હમ.
આ જોતો ખરી કેટલા વાગ્યા? હે, તને કઈ ભાન છે? અને હા બોલ.
જો અશોક, હા, તમારું રોજ રોજનું બકવાસ છે ને મારે નથી સાંભળવું, બરાબર?
તો પણ આવી રીતે તું દરરોજ મહિનામાં એકવાર જાતી હોય તો મને કઈ વાંધો નથી, પણ આ રોજ રોજ તું બહાર ફરવા વહી જાય, રખડવા વહી જા, એ થોડું કઈ હાલે?
તમને શું પ્રોબ્લેમ છે?
મને શું પ્રોબ્લેમ છે એટલે? હા, જો તને ખબર છે ને આ બાની તબિયત નથી સારી રહેતી અને તું રાંધતી નથી કાંઈ, એટલે છે ને જો હવે આ બંધ કરી દે.
તો જો અશોક, હું અહીંયા તમારી સાથે મેરેજ કરીને આવી છું ને એનો મતલબ એ નથી કે આ ઘરની નોકરાણી છું. અને તમારી માને ખાવું હોય ને તું ખાય, હું કઈ રસોડાને લોક મારીને નથી જતી, બરાબર?
અરે લોક મારે નથી જાતી એ વાત હાચી, પણ રાંધીને તો જવું જોઈએ કે નહીં?
શું કરવા રસોઈ બનાવું? મારે બહાર જમવાનું હોય ને.
બહાર જમવાનું હોય વાળી. જો હું તને બે હાથ જોડું છું, હવે તું આ છે ને તારા ધંધા બંધ કર બધાય. આ હારું ન લાગે, આખી સોસાયટી વાત કરે છે.
ધંધા એટલે તમે કેવા શું માંગો છો મને?
હા, પણ આ રોજ રોજ તું બહાર રખડવા વહી જાય એ નો સારું લાગે.
અરે મારી લાઈફ છે, મારે જે કરવું હોય ને એ કરું.
હું માનું છું કે તારી લાઈફ છે, પણ હાચી વાક મારો જ હતો કે મેં તારી હારે લગ્ન કર્યા.
હા, તો પહેલા જોવું હતું ને. હા, મેરેજ કર્યા ને ત્યારે જ બોલી કરી હતી કે મને હરવા ફરવાનો શોખ છે. It's okay, no problem, મને કોઈ ઇશ્યુ નથી. તો પછી હવે શેનો?
પણ મને થોડી ખબર હતી કે તારો શોખ એટલો બધો હોય છે વધારે, હે, કે રોજ રોજ ફરવાનું.
હા,
આમ કાંઈ થોડું હોય. આ તું જો આજુબાજુમાં તું જરીક જો કોઈ જાય છે બહાર?
આજ સુધી
હા, ક્યારેક પંદર વીસ દી મહિનામાં એક વાર જતા હશે.
હું લોકોની કોપી નથી કરતી, લોકો મારી કોપી કરે છે, બરાબર? અને હા, તમારો રોજ રોજનો કકળાટ છે ને તમારી પાસે રાખો, મારે નથી જોઈતો.
આ કકળાટ નથી, સમજીએ તું?
તો શું છે આ? એકની એક વસ્તુ હજાર વાર કહેવાની કે મારી લાઈફ છે, હું જે કરું એ. તમારે શું
મારે હું એટલે હું તારો ઘરવાળો છું એ તો તને ખબર છે ને. હે,
ફોર્માલિટી? આજ સુધી તમે કર્યું શું છે એ કોને?
હું કર્યું છે એટલે તું કે એવા કપડાં તને લાવીને દઉં છું.
તો શું થઈ ગયું એમાં?
અને હા, બીજી એક વાત કે સનમ આવા કપડાં પહેરવાનું બંધ કરી દે તો હવે વધારે સારું.
હું આવા જ કપડાં પહેરીશ અને તમે કહેશો ને એક વસ્તુ પણ નથી થવાની આ ઘરમાં.
એમ કર માને તું. હા, બાય જો બધું કહે છે કે એને કેને કપડાં કપડાં
શું કહે છે? ના પોહણ થાય તો જતા રહે ને આ ઘર છોડીને. ઘણા બધા વૃદ્ધાશ્રમ છે, એમના માટે જ બનાવ્યા છે.
બસ કર.
બસ કર. એકની એક વસ્તુ તમે બસ નથી કરતા તો મને શું કરવા કહો છો તમે?
હાથે ઉપાડી નથી શકતો.
ઉપાડો ને, ના ના, મારો મારી લો એમ કરો તમે.
હું છે ને હાવ તારી જેવો નથી, સમજે તું?
એટલે તમે કહેવા શું માંગો છો?
સ્ત્રી ઉપર હાથ ન ઉપાડાય, મને ખબર છે, પણ પછી હવે તારે સમજવું જોઈએ. હું જો તારી રીતે હું જો તારી સામે આવી રીતે સારો રહેતો હોય ને, તો હવે તારે વિચારવાનું કે હા, તું જે કરશો ને એ બધું ખોટું છે.
હા, મેં વિચારી લીધું કે આ મારી લાઈફ છે અને મારી લાઈફમાં કોઈ કોઈ ત્રીજું બોલીને જાય ને એ મને જરાય પસંદ નથી.
અરે ત્રીજું ત્રીજું નહીં, હું તારો પતિ છું.
બરાબર છે? તો નવાઈ કરી છે? અરે હસબન્ડ તો બધાને હોય છે, તમારી જેવો તો પહેલી વાર જોયો છે. આ પોતાની માની વાતમાં આવીને પત્ની ઉપર હાથ ઉપાડવા તૈયાર થઈ ગયો છે.
આપણા
શરમ છે મને કે મેં તમારી જેવા સાથે લગ્ન કર્યા અને મારી મારી લાઈફ આખી બરબાદ કરી નાખી મેં.
લાઈફ તો મારી બરબાદ થઈ ગઈ છે, સમજે?
તમારી શું થવાની હતી? મારી થઈ છે. અરે મારી મારે મારે શું કરવું, કપડાં કેવા પહેરવા, શું ખાવું, શું પીવું, બધું જ તમને પૂછીને કરવાનું. હું કાંઈ ગુલામ નથી તમારી.
ગુલામની વાત નથી, પણ તું આ ઘરની ઇજ્જત છો, સમજી? અને આવી રીતે આ ખુલ્લા કપડાં પહેર ને તો એ સારું ન લાગે. હા, કપડાં આવા હોતે પહેરાય, પણ ક્યાંક બહાર ફરવા ગયા હોય ને ત્યાં.
રેગ્યુલર પહેરાશે અને હજી આનાથી પણ વધારે શોર્ટ્સ પહેરાશે. જે કરવું હોય ને એ કરી લેજો.
બેટા આદિ, તૈયાર થઈ ગયો? ઓફિસે જવાનું મોડું થતું હશે ને તને? હા, બેટા, ચા નાસ્તો તૈયાર કરી દીધો છે.
નથી કરવો મારે ચા નાસ્તો. શું કામ આવો છો પૂછવા અહીંયા? તૈયાર પણ નથી થયો. હમ ખબર છે કે તમારી સાથે વાત નથી કરતો, તો પછી વાત કરવાની કોશિશ શું કામ કરો છો મારી સાથે? કેટલી વાર તમને કહેવાનું, નહીં બોલાવતા મને, સમજાતું નથી તમને?
પણ બે પણ આદિ, દીકરો માથી નારાજ હોય પણ આટલો બધો તો ન જ હોય. એવો તો મેં શું ગુનો કરી દીધો છે કે તું મારી સાથે આવું વર્તન કરે છે?
હવે રહેવા દો, નાટક નહીં કરો. આ બધી જ ખબર છે તમને કે તમે શું કર્યું છે ને શું નહીં.
જાણું છું કે તારી મરજી વિરુદ્ધ મેં તારા લગ્ન કરાવ્યા, પણ બેટા, મેં તારા માટે ખરાબ નથી કર્યું, એ સારું જ કર્યું છે.
સારું કર્યું છે ને તો ભોગવો. હું પણ તમારી સાથે જે કંઈ પણ કરી રહ્યો છું ને સારું જ કરી રહ્યો છું. મને ગમે છે ને એ જ હું કર્યું છું. જેમ તમને ગમતું હતું એ તમે કર્યું, એમ મને જે ગમે છે એ હું કરું છું અને એમ જ રહેશે. જો તમને કહી દઉં છું, હજી તમે મારી સાથે ભૂલ કરી રહ્યા છો અને આવું ને આવું તમે કરતા રહેશો ને મને બોલાવવાની કોશિશ કરશો તો હું આ ઘર છોડીને જતો રહીશ.
ઘર છોડીને જતો રહીશ?
હા,
તું તારી માને મૂકીને જઈશ?
અરે બધાને મૂકી દઈશ. હા, માં, પત્ની, પપ્પા કોઈ ના જોઈએ મારે. ફક્ત મને એક જ વસ્તુ દેખાય છે જે મને નથી મળી,
અને એ વસ્તુ નથી મળી ને એની પાછળ કંઈ કારણ હશે તો જ ભગવાને એ વસ્તુ તને મેળવી ન આપી. તું સમજ ને દીકરા, કોઈ પણ માં પોતાના દીકરા વિશે ખરાબ વિચારે ક્યારે?
હા, વિચાર જ ને, તમારી જેવી માં હોય ને એ પોતાના દીકરા માટે ખરાબ જ વિચારે. આ પપ્પાએ હંમેશા તમારી વાત માની છે, એનો જ તમે ફાયદો ઉઠાવ્યો. હમ તમારા બંનેની વાત મારે માનવી પડી, પણ તમે લોકોએ મારી વાત ન માની.
પણ પણ આદિત્ય, હવે ભૂતકાળને ભૂલીને વર્તમાનમાં જીવતા શીખી જાને. આ મીરા વહુમાં શું ખામી છે? કંઈક સંસ્કાર ન હોય કે તારું કીધું કરતી ન હોય તો વાત બરાબર છે.
ગમતી નથી, શું કરશો? હેતલ જેવો સ્વભાવ, હેતલ જેવી બોલી, હેતલ જેવું મોઢું, આટલું ફીટ કરાવી દો તો એક્સેપ્ટ કરી લઈશ.
તને એવું લાગે છે કે એ તો સારી છોકરી હશે? હા,
સારી હશે ને, સારી છે જ. તમારા માટે ખરાબ હતી એટલા માટે તમે આવું કર્યું. તમે એને ખરાબ નહીં ચિત્રો, પોતે ખરાબ છો ને એ રહો.
સમય જતા તને બધી ખબર પડી જશે, ત્યારે તું પસ્તાઈશ, ત્યારે તને પસ્તાવો થશે અને તું જ કહીશ કે મમ્મીએ જે પણ કર્યું ને એ સારું કર્યું છે.
એ બધું જૂનું થઈ ગયું. હા, કે માણસને એની ભૂલ સમજાય, પછતાવો થાય. આ વસ્તુ હું તમને પણ કહી શકીશ કે તમને તમારી ભૂલ નથી સમજાતી, પછતાવો નથી થતો, અને ન થતો હોય તો થશે એક દિવસ, પણ ત્યારે બહુ મોડું થઈ ગયું હશે.
આ વાત હું તને કહું તો કે તને પસ્તાવાનો વારો આવશે ને ત્યારે ઘણું મોડું થઈ ગયું હશે તો?
હા, એવો દિવસ જ નહીં ઉગે, અને એવો દિવસ ઉગે ને તો હું કદાચ જીવતો નહીં હોઉં.
આદિ, આવી વાત ક્યારેય ન કરતો.
હમ
તને મારી આયુષ્ય લાગી છે પણ તને કંઈ ન થવું જોઈએ.
બસ બસ બસ, રહેવા દો, સારું લગાડવાની કોશિશ નહીં કરો. ખબર જ છો કે તમે કેટલા સારા છો. અને હા, તમારી ઉંમર મારે નથી જોતી. હું તો કહું છું મારી ઉંમરે તમને લાગી જાય, મારે વધારે વર્ષો જીવવું નથી. હા, તમે છે ને અમર પાટો લઈને જીવો, જેટલું જીવવું હોય એટલું. અને કદાચ બની શકે કે પપ્પા જતા રહીને તો તમે બીજા લગ્ન કરી લેજો.
આદિ, તું શું બોલે છે આ?
હમ
એકનો એક દીકરો થઈને જો મા સાથે આવું વર્તન કરે ને તો માને શું સમજવું?
જે સમજવું એ સમજો. હજી તો મેં ખરાબ શબ્દો બોલવાનું ચાલુ નથી કર્યું. વિચાર કરો કે હજી ખરાબ શબ્દો બોલીશ તો તમારા પર પહાડ તૂટશે કે પછી આબ ફાટશે.
બેટા, હજી કહું છું કે મેં તારા માટે સારું જ કર્યું છે.
મેં મા દા દા દા. હા, રાખો તમારી પાસે તમારા બધા રોટલા શબ્દો, મારે નથી સાંભળવા. આજ પછી ક્યારેય મારી રૂમમાં આવતા નહીં, મારી સામે પણ નહીં આવતા. એ પહેલાં પણ મેં કહ્યું હતું ને હજી કહી દઉં છું, છેલ્લી વાર કહું છું. હજી તમને તમે તમે કહીને બોલાવું ત્યાં સુધી સારું છે. જ્યારે તું ઉપર આવી જઈશ ને ત્યારે વધારે તકલીફ પડશે માતાને, સમજી તું?
આદિ, બેટા આદિ.
મીરાઓ,
હા પપ્પા.
આદિત્ય તમારી વાતે નથી સાંભળતો.
બિલકુલ નહીં. મેં ઘણી વખત કોશિશ કરી છે કે એમને સમજાવું, વાત કરી જોઉં, પણ એમને આપણા આખા ઘરના લોકો પર શું ગુસ્સો છે મને આજ સુધી ખબર નથી પડી. એમને મમ્મી નથી ગમતા, તમે નથી ગમતા, હું નથી ગમતી. એમને આખરે કરવું છે શું એ ખબર નથી પડતી.
અરે મને તો એમ હતું કે મારા સમજાવવાથી નથી સમજ્યો, અને હું આ વાત તમને કરું તો તમારા કહેવાથી સમજે ને તો આ ઘરમાં જે કીધું ને આ ગંભીર સમસ્યા હાલે ને એનો કંઈક નિકાલ આવે, પણ એ સમજવા તૈયાર જ નથી.
હા પપ્પા, અમુક માણસો છે ને એ નાની અમથી વાતના ઘણા મોટા મુદ્દા બનાવતા હોય છે અને પોતાની વિચારધારણાઓમાં એટલા આગળ વધી જતા હોય છે ને કે એમને ખરેખર વાસ્તવિક જીવનમાં શું ચાલે છે એની કાંઈ ખબર જ નથી.
અરે
આ one type of over thinking.
અરે બિચારી એની માએ તો એના ભલા માટે જ કર્યું ને, જે કર્યું એના ભલા માટે જ કર્યું હતું, પણ છતાંય
શું કર્યું છે મમ્મી એવું પપ્પા? આ જ્યારે ત્યારે તમે પણ કહેતા હો છો, આદિત્ય કહે છે, મમ્મી પોતે પણ કબૂલ કરે છે કે એમણે આદિત્યના સારા માટે પગલું ભર્યું, પણ કયું પગલું, શું કર્યું છે એવું?
હવે હવે એ જો આ મીરાઓ તમે ન જાણો ને તો સારું છે. જો તમે એ વાત જાણશો ને તો તમને આદિ ઉપર નફરત આવશે.
પપ્પા, સમજતા કેમ નથી વાતને? નફરત આવે કે પ્રેમ, પણ ઘરની વાત છે તો મારે જાણવી તો પડશે ને. અરે એવી તો શું વાત છે કે બધા લોકો જ્યારે ત્યારે એક જ વાતને વાગોળતા હોય છે?
જો અત્યાર સુધી આ વાત છે ને મેં તમારા સાસુને કીધું હતું કે આ વાતની મીરાને ખબર નહીં પડવા દેતા. જો એને ખબર પડશે ને તો એને એમ થાય કે મારી સાથે આ અન્યાય થયો છે, આદિ મારી હારે ખોટું કરે છે.
અન્યાય? કયા અન્યાયની વાત કરો છો? શું કહેવા માંગો છો તમે?
હા, જો હું આ જે વાત કરું ને એને તમે એક બાપની મજબૂરી સમજજો, એક માની મજબૂરી સમજજો અને એને અમારી મજબૂરી સમજવાની કોશિશ કરજો. બાકી આ વાત આ કાને સાંભળજો અને આ કાને કાઢી નાખજો, બસ એને મનમાં ક્યાંય નહીં લાવતા તો વાત કરું.
સારું પપ્પા, બોલો તો ખરા.
જો તમારા લગ્ન નહોતા થયા ને આદિ સાથે, એ પહેલાં આદિ એક હેતલ નામની છોકરીને પ્રેમ કરતો હતો, બહુ જ પ્રેમ કરતો હતો. અને એને લગ્ન કરવા તો બસ હેતલ હારે જ લગ્ન કરવા હતા. અને એણે ઘરમાં વાત કરી તો અમે એને હેતલનું બેકગ્રાઉન્ડ જાણ્યું તો એનું બેકગ્રાઉન્ડ સારું નહોતું, બહુ ખરાબ છોકરી હતી. એટલે અમે ના પાડી કે નહીં, લગ્ન તો એની હારે થવાના જ નથી તારા, અને અમે કરવાય નહીં દેવી. અને એમાંય આ તમારું માગું આવ્યું એટલે મેને મને અમારે જે ઘરમાં જેવી જોતી હતી ને એવી વહુ અમને મળી ગઈ, સારી, સંસ્કારી, બધી રીતે તમે સારા છો. એટલે અમે ગમે એમ કરીને એને મનાવી લીધો અને લગ્ન એને સાથે કરાવી દીધા. અને ત્યારે જ એણે કીધું હતું કે હું ભલે લગ્ન મીરા સાથે કરું પણ પ્રેમ તો હું હેતલ હારે જ કરી. બસ એને મગજમાં એક ગ્રંથિ બેસી ગઈ છે કે મારા લગ્ન હેતલની હારે થતા મારી મમ્મીએ જ અટકાવ્યા છે, એટલે એ મમ્મીને દુશ્મનની નજરે જોવે છે.
સમજી ગઈ તમારી વાતને.
આખી વાત હવે મને સમજાઈ ગઈ છે કે આદિત્ય આવું શું કામ કરી રહ્યા છે. પપ્પા, હેતલ ક્યાં રહી છે, શું કરે છે, ખબર છે તમને?
હા, એ અહીંયા જ રહેશે. શુભ ગ્લોબલ વિલા સોસાયટી છે ને આપણી બાજુમાં, એમાં જ રહેશે એ. અને હવે તો એને પીછો નથી મૂકતો, રોજ એને મળવા જાય છે અને અહીંયા આવે અને બસ અહીંયા ઝઘડા ચાલુ કરે. એની મમ્મી સાથે બોલતો નથી. એટલે જ મેં તમને આ વચ્ચે વાતમાં નાખ્યા. આ વાત મારે નહોતી કરવી, પણ છતાંય એક મજબૂરીથી મારે આ વાત કરવી પડી.
ઠીક છે, હવે મારે જ કંઈ કરવું પડશે. હવે મારે જ આદિત્યને પાછા લાવવા માટેની કોશિશો કરવી પડશે. હું જઈશ હેતલના ઘરે, મળીશ એ લોકોને અને એના પરિવારના સભ્યોને સમજાવીશ કે જો દીકરી સચવાતી ન હોય ને તો એના લગ્ન કરાવી દો, પણ અમારા ઘરમાં આગ લગાવવાની કોઈ જરૂર નથી.
હા બસ. અરે મીરા, એના લગ્ન તો થઈ ગયા છે અને અત્યારે એના સાસરે જ રહે છે.
શું?
એનો એક સાસુ છે, એની એનો પતિ છે, બધાય એની સાથે જ રહે છે અને ત્યાં જ એના સાસરે તો એ રહે છે.
નફટ કહેવાય એને. લગ્ન થઈ ગયા છે છતાં પણ આદિત્યને છોડતી નથી અને પોતાનું ઘર ભાંગે છે, આનું પણ ઘર ભાંગી રહી છે.
હા એ
હવે તો મારે જવું જ પડશે.
હા એ પોતાનું ઘર તો ભાંગે જ છે, સાથે સાથે આપણા આદિત્યનું ઘર ભાંગશે, આદિત્યની જિંદગી એ બરબાદ કરશે.
ચિંતા ન કરો પપ્પા, વાત કરી લઈશ.
બસ મારે આ જ આશા હતી તમારી પાસે. જો તું આવી રીતે ઉદાસ નહીં થા. તું, મને ખબર છે તું આખો દિવસ બસ ઉદાસ જ રહેશે, નથી કોઈની સાથે બોલતી નથી, કંઈ આડોશ પાડોશમાં બેસવા જતી નથી, ક્યાંય મંદિરે જતી નથી, ક્યારેય મેં તને ટીવી જોતા જોઈ. અરે આવી રીતે આખી જિંદગી ઉદાસ ન કાઢવાની હોય, બીમાર પડી જાવી.
મને તો એમ લાગે છે કે ભગવાનની પ્રાર્થનામાં કંઈક ભૂલ થઈ ગઈ હશે, એટલા માટે જ આ સજા મળી રહી છે. સમજાતું નથી કે મારે આને ભૂલ સમજવી કે પાપ સમજવું. તો પણ સાચું કહું ને તો મેં જીવનમાં કંઈ ભૂલ નથી કરી.
જો તે જીવનમાં છે ને કાંઈ ભૂલ નથી કરી. અરે તું તો અમુકનું આ પુણ્યનું કામ કરશો, ભલે તને તારા દીકરાની નફરત ઝેલવી પડે, પણ એ એના સારા માટે ઝેલશો ને. અરે પાપ તો અત્યારે હું એમ કહું છું કે આ આ આદિ કરે છે, એની સગી માને નફરતની દ્રષ્ટિએ જોવી, એની સાથે બોલવું નહીં, બસ એની મા સામે મળે એટલે ગુસ્સો કરવો, અને દીકરો મા ઉપર ગુસ્સો કરે ને નફરત કરે ને એની જેવું તો પાપ કોઈ નથી. પણ એ આ આપણા આદિત્યને કોણ સમજાવે? તું છે ને પાપ ને તું છે ને આ ભૂલ નથી કરતી, તું જે કરી સારું જ કરશો, એટલે એ મનમાંથી તું કાઢી મૂકજે.
સાચું કહું ને તો જ્યારે દીકરો માને ન બોલાવે ને ત્યારે માને જીવવું હરામ થઈ જાય છે. આ જીવતા મરેલી હોય ને એવું દેખાય છે.
આ મને એવું લાગે છે કે મારે મારા દીકરાની ખુશી માટે હવે જે કરવું પડે ને એ કરીશ, પણ હું મારા દીકરાને ખુશ જોવા માંગુ છું.
અરે તું એના એની ખુશી માટે તું એમ કહેશો હું બધું કરી, તો એ એક ખુશ જ હતો. પેલી નપાવટ છોકરી હારે લગ્ન કરાવ્યો હોત ને તો એ ખુશ જ હતો, પણ એ પોતે ખુશ રહે પણ એની જિંદગી બગડી જાય એ તો હું.
પણ અત્યારે અત્યારે મારો દીકરો મારી સામે મોઢું ફેરવી લે એનું શું?
અરે જો ભલે એ મોઢું ફેરવી લે, પણ ગમે ત્યારે ગમે ત્યારે એના જીવનમાં આજે સચ્ચાઈનો પ્રકાશ તો પડશે ને, એને સાચી વાતની ખબર તો પડશે જ ને ગમે ત્યારે, ત્યારે એને પસ્તાવો થાય. એટલે તું એની એ એની વાતની કોઈ ફિકર નહીં કરતી. અને આ બધું છે ને તારા મગજમાંથી તું કાઢી મૂક કે મને મારો દીકરો નફરત કરે, મારો દીકરો નફરત કરે. અરે તું એમ માની લે કે મારે દીકરો જ નહોતો.
એટલે છતાં દીકરાએ તમે મને વાંધણી બનાવવા માંગો છો? થોડી વાર પહેલાં આ થોડી વાર પહેલાં જ મેં આદિત્યને પૂછવા ગઈ હતી નાસ્તાની ચા માટે, ત્યારે પણ મેં કહ્યું હતું એને કે બેટા, જે પણ કર્યું ને એ તારા સારા માટે કર્યું છે, તારું ભલું થાય ને એના માટે, તારા ભવિષ્ય માટે. તો શું કહે છે આદિત્ય ખબર છે તમને? કે તમે મારા ભલા માટે નહીં પણ તમારું સારું થાય ને એના માટે કર્યું છે. કહ્યું પણ કે તું પસ્તાઈશ, તો કહે છે પસ્તાઈશ હું નહીં પણ તમે. સમજાતું નથી કે પસ્તાવું મારે જોઈએ કે આદિત્યને.
અરે એ આંધળો થઈ ગયો છે. હવે કોઈ નાનું બાળક હોય એ માટી ખાતું હોય તો કોઈ મા બાપ એની માટી ખાવા દે? એને તરત મારે, ડારો દે. ત્યારે એ નાના બાળકને એમ જ હોય કે મારા મમ્મી મારા પપ્પા મારા માટે ખરાબ જ કરે છે, પણ એને ન ખબર હોય કે એ જે ડારો દે છે ને એ એના સારા માટે જ કરે છે. બસ આપણો આદિત્ય અત્યારે એવો જ છે, પાગલ છે એમ એને તોય હાલે અત્યારે.
એક કામ કરીએ, આ બધી વાત હેતલની આપણે આદિત્યને કરી દઈએ તો તો ખબર પડે ને કે શું કામ મેં એની સાથે લગ્ન ન કરાવ્યા. આ બધી વાતનો ફોડ પાડશું તો ખબર પડશે કે મારી મમ્મીએ જે પણ કર્યું ને એ સારું જ કર્યું છે. આ જ્યાં સુધી એને અંધારામાં રાખશું ને ત્યાં સુધી એ મારો જ વાંક કાઢતો રહેશે.
એમ નહીં, જે જે વ્યક્તિને જે જે વ્યક્તિને જે વ્યક્તિ ગમતી હોય ને અને આપણે એનું ખરાબ બોલવું ને એને એ સાચી માને જ નહીં. આપણે હું એમ માનવી છે કે આપણે હેતલનું ખરાબ કહેવું કે આવી છે ને તેવી છે ને એવી સાચી વાત કહી દેવું એને આદિને તો હું એ સાચી માની જાય. એ એને પ્રેમ કરે છે, પહેલાં કરતો તો અને હજી કરે છે ને હજી મને તો એમ લાગે કે જિંદગી હમણાં જ પ્રેમ કરતો રહે એને. એટલે આપણે હેતલનું ગમે એટલું બોલીએ એ એને સાચું લાગશે જ નહીં. એ એમ જ કહે કે તમે છે ને આ બધું નાટક કરો છો, નાટક, બાકી હું છે ને હેતલને ક્યારેય નહીં ભૂલી શકું અને મીરાને હું ક્યારેય પત્ની તરીકેનો દરજ્જો નહીં આપી શકું, એમ જ કહે.
બધી મારી જ ભૂલ છે ભૂતકાળની. મને અસલિયત એની સામે આવી જ ગઈ હતી. જો મેં એ સમયે પ્રૂફ ભેગા કર્યા હોત ને તો આદિત્યને બતાવવા થાત કે જો સત્ય હકીકત આ છે.
જો
પણ હવે કહેવાથી તો થોડો માનવાનો હતો આમાંય.
પણ હવે જે મારા મનમાં જે ભાર હતો ને એ મેં હળવો કરી નાખ્યો.
એક કામ કરો ને, આપણે બંને થઈને મીરાને વાત કરીએ.
એ જ મારા મનમાં એ ભાર હતો. મને અંદરથી એમ થતું હતું કે હું કાંઈક અંદર ગુનાહ કરું છું, આ બધી વાતથી અજાણ છે મીરા, અને એને જો હું સાચી વાતની જાણ નહીં કરું ને તો મને જ એમ થાય કે મેં મેં એની હારે ખોટું કર્યું છે. એટલે મેં અત્યારે જ એ બધી વાત મેં મીરાને કહી દીધી કે આદિ બીજાને પ્રેમ કરતો હતો અને એની પ્રેમમાં એ આંધળો છે અને એના લગ્ન ન થવા દીધા, એટલે જ છે ને એટલે જ છે ને આદિ એની મમ્મીને નફરત કરે છે. પણ હવે તું ચિંતા કરમાં, આ મીરાએ કીધું છે કે હું બધું સંભાળી લઈ, એટલે આપણે જે બોજ હતો ને એ હળવો થઈ ગયો છે હવે.
સારું કર્યું તમે મીરાને બધી વાત તો કરી દીધી.